નમસ્કાર મિત્રો, આજના વિડીયો લેસનમાં આપણે કોમલ સ્વરો એટલે કે રે, ગ, ધ અને ની આ ચાર સ્વરોનો રિયાઝ કઈ રીતે કરવો, એટલે કે પ્રેક્ટિસ કઈ રીતે કરવી એના વિશે ચર્ચા કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. તો ચાલો આ કોમલ સ્વરોનો રિયાઝ કરીએ. કોમલ સ્વરો છે ચાર, રે, ગ, ધ અને ની. રિયાઝ કરતાં પહેલાં આપણે સાનો રિયાઝ કરીશું, એટલે કે સળજનો રિયાઝ કરીશું. રિયાઝ કરતી વખતે તમારે ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતો છે એ જોઈ લઈએ. તો સૌપ્રથમ તો આપણે કાળી એક નો રિયાઝ કરીશું, એટલે કે સાનો રિયાઝ કરીશું. એમાં પહેલી કાળી ઉપર આંગળીને પ્રેસ કરી એનો અવાજ સાંભળવાનો છે. એનો જેવો અવાજ આવે છે એ અવાજની સાથે આપણા ગળાનો અવાજ મેચ કરવાનો છે, એટલે કે હાર્મોનિયમનો અવાજ અને આપણા ગળાનો અવાજ આ બંને મેચ થવા જોઈએ. ત્યારબાદ શ્વાસ અંદરની તરફ લઈ શ્વાસને છોડતા છોડતા આપણે સાનો ઉચ્ચારણ કરીશું. સા. તો આ રીતે તમારે પોતાનો અવાજ મેચ કરવાનો છે. હવે આપણે રે, ગ, ધ અને ની આ ચારે ચાર સ્વરોનો અભ્યાસ કરવાનો છે. બરાબર? અત્યાર સુધી આપણે શુદ્ધ સ્વરોનો અભ્યાસ કર્યો છે, એટલે કે પ્રેક્ટિસ કરી છે અને એને લગતા જ અલંકારોની પ્રેક્ટિસ આપણે કરી છે. હવે પછીના વિડીયોઝમાં આપણે કોમલ સ્વરોનો પણ સમાવેશ કરીશું, પરંતુ તે પહેલાં આજે રે, ગ, ધની કોમલ સ્વર છે એનો આપણે ઇન્ડિવિજ્યુઅલી અભ્યાસ કરી લઈએ. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. ફરીથી એક વખત રિયાઝ કરીએ. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. આ ચારે ચાર સ્વરોનો રિયાઝ આપણે આ રીતે કરીશું અને જો શક્ય બને તો ઇન્ડિવિજ્યુઅલ રિયાઝ કરવાનો હોય છે. રે ગ ધ ની. તો આ જે કોમલ સ્વરો છે એ ખાસ કરીને સેડ સોંગ્સમાં વધારે વપરાય છે, બરાબર? એટલે કોમલ સ્વરો, ત્યારબાદ એક તીવ્ર સ્વરની પણ આપણે પ્રેક્ટિસ કરવાની હોય છે અને શુદ્ધ સ્વરો. ટોટલ બાર સ્વર છે. આ બારે બાર સ્વરની આપણે પ્રેક્ટિસ કરવાની હોય છે. ઓછામાં ઓછી પાંચથી દસ અથવા તો વીસ મિનિટ સુધી એની પ્રેક્ટિસ કરવાની છે, એટલે દરેક સ્વરનો ખ્યાલ આપણને આવી જાય. હવે તમારે તમારા હાર્મોનિયમની અંદર મધ્ય સપ્તક વચ્ચે હોય તો અહીંયાથી તમારે પ્રેક્ટિસ કરવાની છે. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા, બરાબર? તો આ રીતે તમારે પ્રેક્ટિસ કરવાની હોય છે. તો ટોટલ બાર સ્વરની પ્રેક્ટિસ અત્યાર સુધી આપણે શીખી ગયા. આગળના વિડીયોઝમાં આપણે શુદ્ધ સ્વરોની પ્રેક્ટિસ કરી, ત્યારબાદ આજના વિડીયો લેસનમાં આપણે કોમલ સ્વરોનો અભ્યાસ કરી ગયા. હવે નેક્સ્ટ વિડીયો લેસનમાં આપણે તીવ્ર સ્વરનો રિયાઝ કરીશું. તો મિત્રો, આજના વિડીયો લેસનમાં બસ આટલું જ. કોઈ પ્રશ્ન અથવા તો કોઈ મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સમયસર પ્રાપ્ત થઈ જાય.